સેન્ટ્રલ રિઝર્વ પોલીસ ફોર્સ અને ઇન્ડો તિબેટન બોર્ડર પોલીસના જવાનો સાથે Fit India Sundays on Cycle પહેલમાં કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ ભાગ લીધો. યુવા બાબતો અને રમતગમતના કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા સેન્ટ્રલ રિઝર્વ પોલીસ ફોર્સ અને ઇન્ડો તિબેટન બોર્ડર પોલીસના જવાનો સાથે Fit India Sundays on Cycle પહેલમાં ભાગ લીધો. નવી દિલ્હીના મેજર ધ્યાનચંદ નેશનલ સ્ટેડિયમમાં યોજાયેલ આ ઇવેન્ટ ફિટ ઇન્ડિયા મુવમેન્ટનો ભાગ છે, જે નિયમિત શારીરિક પ્રવૃત્તિ દ્વારા આરોગ્ય અને સુખાકારીને પ્રોત્સાહન આપવાનો ઉદ્દેશ છે. Fit India Sundays on Cycle પહેલ દેશભરમાં લોકોને દર રવિવારે એક કલાક સાયકલિંગ માટે સમર્પિત કરવા પ્રોત્સાહિત કરે છે. મંત્રી માંડવિયાએ આ ઇવેન્ટને હરીઝંડી આપી, જેમાં યુવા બાબતો અને રમતગમતના રાજ્યમંત્રી રક્ષા નિખિલ ખડસે અને સાંસદ તેજસ્વી સૂર્યા જોડાયા. આ ઇવેન્ટમાં પેરિસ પેરાલિમ્પિક્સ કાંસ્ય પદક વિજેતા સિમરન શર્મા, કોમનવેલ્થ ગેમ્સ બે હજાર બાવીસના સોનાના પદક વિજેતા નીતુ ઘણઘસ અને એશિયન ગેમ્સ બે હજાર બાવીસના કાંસ્ય પદક વિજેતા પ્રીતિ પવાર સહિતના પ્રખ્યાત ખેલાડીઓએ ભાગ લીધો. લગભગ પાંચસો સાયકલિંગ ઉત્સાહીઓએ નેશનલ સ્ટેડિયમથી રાયસીના હિલ્સ અને પાછા સુધીના ત્રણ કિલોમીટરના રાઇડમાં ભાગ લીધો. આ પહેલનો ઉદ્દેશ સાયકલિંગને ટકાઉ અને આરોગ્યપ્રદ પરિવહનના સાધન તરીકે પ્રોત્સાહન આપવાનો છે, જે પર્યાવરણ સંરક્ષણ અને પ્રદૂષણ ઘટાડવામાં યોગદાન આપે છે. મંત્રી માંડવિયાએ શારીરિક તંદુરસ્તી અને આરોગ્યપ્રદ જીવનશૈલી હાંસલ કરવામાં સાયકલિંગની ભૂમિકા પર ભાર મૂક્યો. તેમણે બે હજાર સુડતાલીસ સુધીમાં ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવાના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના દ્રષ્ટિકોણને પુનરાવર્તિત કર્યો, જેમાં તંદુરસ્ત અને તંદુરસ્ત વસ્તી મહત્વપૂર્ણ છે. મંત્રી માંડવિયાએ ઉલ્લેખ કર્યો કે આ ઇવેન્ટને મૂળ ફિટ ઇન્ડિયા સાયકલિંગ ટ્યુઝડેઝ તરીકે શરૂ કરવામાં આવી હતી, પરંતુ વધુ ભાગ લેનારાઓને સમાવવા માટે હવે રવિવારે યોજાશે અને હવે તેને સન્ડેઝ ઓન સાયકલ તરીકે ઓળખાશે. આ રાષ્ટ્રીય સાયકલિંગ ડ્રાઇવ યુવા બાબતો અને રમતગમત મંત્રાલયની Fit India Movement, Cycling Federation of India, My Bharat અને વિવિધ રમતગમત સત્તાવાળાઓના સહયોગથી આયોજિત કરવામાં આવી હતી. દેશભરના એક હજારથી વધુ સ્થળોએ એકસાથે ઇવેન્ટ્સ યોજાયા, જેમાં Sports Authority of India, regional centres, National Centres of Excellence અને ખેલો ઇન્ડિયા સેન્ટર્સનો સમાવેશ થાય છે. પચાસ હજારથી વધુ લોકોએ આ ઇવેન્ટ્સમાં ભાગ લીધો, જે પહેલની વ્યાપક અપીલ અને સફળતાને દર્શાવે છે. પ્રખ્યાત ખેલાડીઓ જેમ કે બે વખતના Paralympics gold medallist Sumit Antil, Paris Paralympics gold medallist Navdeep, પૂર્વ ભારતીય મહિલા હોકી ટીમના કેપ્ટન રાણી રામપાલ, ઓલિમ્પિયન શોટ પટર તજિંદરપાલ સિંહ તૂર અને જેવેલિન થ્રોઅર અનુ રાણી વિવિધ સ્થળોએ સાયકલિંગ ઇવેન્ટ્સમાં જોડાયા હતા. ભાગ લેનારાઓને પ્રોત્સાહન આપ્યું અને નિયમિત શારીરિક પ્રવૃત્તિના ફાયદાઓને પ્રોત્સાહન આપ્યું. Fit India Sundays on Cycle પહેલ તંદુરસ્તી અને સુખાકારીની સંસ્કૃતિને પ્રોત્સાહન આપવા માટે ભારતીય સરકારની પ્રતિબદ્ધતાનું પ્રતીક છે. નાગરિકોને નિયમિત શારીરિક પ્રવૃત્તિમાં જોડાવા માટે પ્રોત્સાહિત કરીને આ પહેલ તંદુરસ્ત, વધુ સક્રિય વસ્તી બનાવવાનો ઉદ્દેશ ધરાવે છે, જે રાષ્ટ્રના કુલ વિકાસ અને સમૃદ્ધિમાં યોગદાન આપે છે.